લો બોલો, સુરત મહાનગરપાલિકામાં નોકરી અપાવવાના બહાને 8.90 લાખ પડાવનાર ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના બે દીકરા સામે ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના બે પુત્ર સહિત ત્રણ જણાએ વાળંદના પુત્ર, ભત્રીજા અને શાળા સહિત ચાર જણાને પાલિકામાં નોકરી અપાવવાના સપના બતાવી બોગસ કોલ લેટર આપી 8.90 લાખની રકમ ખંખેરી હતી. બંને પુત્રએ લગભગ 17 જણાને પોલીસ અને પાલિકામાં નોકરી અપાવવાની લાલચ આપી 46 લાખની રકમ પડાવી હોવાનો વાળંદે આક્ષેપ કર્યો છે. ચીટિંગનો આંકડો 2 કરોડથી વધારે હોવાની પણ આશંકા છે. પુણા સન રેસિડેન્સીમાં રહેતા અને હેર સલૂન તથા દલાલીનું કામ કરતા નિર્મળભાઈ ભાનુભાઈ ચૌહાણે ઉધના પોલીસમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે પૂર્વ ડેપ્યુટી મેયરના પુત્ર રાહુલ રશ્મિન ભુવા, તેના ભાઈ નીરવ રશ્મિન ભુવા અને ઓફિસમાં કામ કરતો કર્મચારી હેમંત ચૌહાણની સામે ચીટિંગનો ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે.